ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા રાજકોટ જિલ્લા અંતર્ગત આજે જિલ્લા કક્ષાની અને રાજ્ય કક્ષાની પરીક્ષાનું આયોજન કરેલ હતું. આ પરીક્ષામાં ઉપલેટા તાલુકો, જેતપુર તાલુકો, ગોંડલ તાલુકો, કોટડાસાંગાણી તાલુકો, જસદણ તાલુકો અને વિછિયા તાલુકો અને રાજકોટ શહેર, આ તાલુકાઓના તમામ તાલુકાઓને મળીને કુલ 232 બાળકો આજે અહીં ઉપસ્થિત છે. આ ઉપરાંત મોરબી જિલ્લામાંથી મોરબી તાલુકો, ટંકારા તાલુકો, માળિયા તાલુકો અને હળવદ તાલુકો અને વાંકાનેર તાલુકો સ્થાનિક આપણે 5 તાલુકાઓ મોરબી જિલ્લાના અને 6 તાલુકાઓ રાજકોટ જિલ્લાના, કુલ 11 તાલુકાઓના આજે આપણે અત્રે ગાયત્રી શક્તિપીઠ વાંકાનેર મુકામે માનનીય શ્રી અશ્વિનભાઈ કાકાની આગેવાનીમાં એમના અધ્યક્ષ સ્થાને આયોજન આ કરવામાં આવ્યું હતું અને આ આયોજનને સફળતાપૂર્વક પૂર્ણતા કરવા માટે અમારા તાલુકાના કન્વીનરશ્રીઓએ સતત મહેનત ઉઠાવેલી હતી અને આ મહેનત દ્વારા આજે આપણે આ પરિણામ, આ તકે આ પરિણામ આપણે મેળવી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે આપણા જે તાલુકાના જે કન્વીનરો છે એનું આપણે સન્માન કરશું પહેલાં, પછી આપણે બાળકોનું સન્માન કરશું. રાજકોટ જિલ્લા ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા દ્વારા સ્મૃતિ સ્વરૂપે એક ગાયત્રી મંત્ર અને તેનો ભાવાર્થનું એક અત્રે ત્યાં આપવામાં આવ્યું છે. તો હું મણિભાઈને વિનંતી કરું કે નિલેશભાઈ ચાવડાનું સન્માન કરશે શ્રી મણિભાઈ. 1500 જેટલી સંખ્યા પહોંચાડનાર એવા આપણા નિલેશભાઈ અને પાછળ ભરતસિંહભાઈ બેઠા છે, તેમના સહયોગથી આપણે એ પૂર્ણ કરી શકીએ છીએ. આ ઉપરાંત વિછિયા તાલુકાના વિપુલભાઈ ઓળખિયા, વિપુલભાઈ ઓળખિયા આવો, એનું સન્માન પણ મણિભાઈ કરશે. ત્યાર પછી જસદણ તાલુકો, જસદણ તાલુકામાં એકલવીર લાલજીભાઈ ગોટી, જે તમને અત્યાર સુધી તમારું 2 કલાક સેશન લીધું, એમના ખાસ શિષ્ય અને એમના સંસ્કારો દ્વારા જે કંઈ પ્રાપ્ત કર્યું છે તે દિનેશભાઈને મોમેન્ટો આપશે. અશ્વિનભાઈને વિનંતી કરું કે દિનેશભાઈને મોમેન્ટો આપે. લાલજીભાઈ આવો, અહીં ક્યાં ગયા લાલજીભાઈ? લાલજીભાઈનું પણ આપણે આ તકે સન્માન કરશું. કાકાને વિનંતી કે લાલજીભાઈને પણ મોમેન્ટો આપે. ત્યાર પછી સંજયભાઈ ચોથાણી દિનેશભાઈ સાથે સહયોગમાં. દિનેશભાઈ આવો. આ સંજયભાઈ, અશ્વિન કાકાને વિનંતી કે આપ કાકા ઊભા જ રહો, આપ ત્યાં. ત્યાર પછી ગોંડલ તાલુકાના જ્યોત્સનાબેન ભટ્ટ આવો, જ્યોતિબેન ભટ્ટ.
સરસ, વાહ, કોણ તાલી.
જેતપુર તાલુકામાંથી અમારા કન્વીનર પ્રવીણભાઈ રાવરાણી નું સન્માન કરશે અશ્વિનભાઈ.
સાહેબ, આ બેનું બેનું સન્માન તો ભેટી પડ્યા. આપણે કોઈ ભેટા કોઈ દુકાને નથી.
નીતિનભાઈ ડોબરિયા, નીતિનભાઈ ડોબરિયા આવો.
આવો લે, અરે આવ આવ વિપુલ. હા હા હા, બેસલા બેસલા.
ઉપલેટા તાલુકામાંથી શ્રદ્ધાબેન આવ્યા છે, કારણ કે અમારા ગઢાણીયા સાહેબ ભાવેશભાઈ ચીત સર અત્યારે ઉમિયા ધામનો કાર્યક્રમ ચાલુ હોય તો એમના બદલે શ્રદ્ધાબેન આવ્યા છે અને પૂર્વીબેન, શ્રદ્ધાબેન અને પૂર્વીબેન આવો.
લ્યો, પૂર્વીબેન આવો. વાહ ભૂપત, આવતા રહ્યો બેન. ચાલો ચાલો, પગે લાગતા. આવો.
આ ઉપરાંત રાજકોટથી અમારા સ્કૂલ સંચાલકમાંથી જાડેજા સાહેબ આવ્યા છે, તો અશ્વિનભાઈને વિનંતી કરું કે જાડેજા સાહેબનું સન્માન કરશે.
આવો સાહેબ.
તેમજ બીટીએસ સ્કૂલ છેલ્લા 10 વર્ષથી આ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષામાં ઓછામાં ઓછા 300 બાળકો દર વર્ષે આપે છે એવા બકુલાબેન અહીં ઉપસ્થિત છે, તો બકુલાબેનનું પણ આપણે સન્માન કરશું. આપણે એવી જસાણી સ્કૂલમાં બેન સંભાળે છે. ત્યાર પછી ગ્રામ્ય કક્ષાએ પડધરી તાલુકામાંથી અમારા નાગરેજા સાહેબ અહીં ઉપસ્થિત છે, તો આપ પણ આવો.
થઈ ગયું બેટા?
આ ઉપરાંત જેતપુર ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી શ્રી ભીમીજાણી સાહેબ છે, તો ભીમીજાણી સાહેબનું પણ આ તકે અમે સન્માન કરશું. ઊભા થાવ, કાંઈ વાંધો નહીં, ઊભા થાવ તમે.
વાહ સાહેબ, સાહેબ, એ એક વાર સાહેબ બધા જૂના
મોરબી જિલ્લાના સંયોજક કયો, જે કયો, વડીલ કયો, મણિભાઈનું પણ આ તકે આપણે સન્માન કરશું. મણિભાઈ ગઢારા સાહેબ.
સાહેબ.
સુરુભા આપણે હરેક વખતે કાર્યક્રમમાં ઉપસ્થિત રહે છે, તો સુરુભાને વિનંતી કરું કે તેઓ પણ સન્માન સ્વીકારે.
કાકાને વાહ ભાઈ વાહ, આવો આવો આવો,
મોરબી જિલ્લાના કન્વીનર વીડી પટેલ સાહેબ આવો.
વાહ વિડી.
આ બધાનું તો આપણે સન્માન કર્યું, પણ આ સ્કૂલના શિક્ષકો જે કાયમ માટે જે આપણે ઉપયોગી છે અને હરમેશ કામમાં આવે છે, તો આવી જાઓ.
આખી લાઈન બેઠી, આવી જાઓ. હાલો ચેતનાબેન, યશુમતીબેન, ઓલા બીજા બેન, હાલો હાલો, તમારા આખો સ્ટાફ આવી જાય.
ચેતનાબેન, તમારી ટીમને લેતા આવો બધાને,
નિશા, નિશા સાહેબ, બધા શાંતિ કુંજે આવ્યો છો, ટેસડા ભરી દીધા હતા.
જેટલા હાજર છે એ બધા લેતા આવો. ના ના, બરોબર.
હા, આવો આવો આવો, બેનને બોલાવો આપણા ભાવનાબેન, રમાબેન, સોરી ભાવનાબેન તો
રમાબેન આવો અને તમે આવો,
આવો બેન આવો
જ્યોતિબેન આવો.
આવો, ખાસ પીઓ. હવે દીકરીઓને પણ શાંતિ પુંજે કમાલ. અરે વીસ મેં કીધું ધ્યાન રાખજો, 25 વર્ષ ને 25 ઘરનો વરસાદ પડે. એ બેન ચેતનાબેન ઉભા રહ્યો, એક બેનને કયો ફોટો પાડી દે.
યાદ કરતા હતા અમારી
હા લઈ લ્યો, બધા લ્યો. અરે
આચાર્ય. ના.
વીડિયો જોતો રહે.
ચેતનાબેન અહીંયા ઉભા રહ્યો, બધા બહેનો હાથમાં રાખે અને વેધર સ્ટાફ ઈચ્છા બધા લઈ લો અને આખો ગ્રુપ ફોટો લઈ લો.
એક ગ્રુપ ફોટો લઈ લ્યો, એક આપી દો બધાને.
કોને કહેશો? જોને આમાં કાંતિભાઈ
આ છે સામે કાંતિભાઈ છે એમાં.
આખો ગ્રુપ આવી જાય. ભાઈ બધાને ફોટા આવી ગયા છે. જો ભાઈ ના આવ્યો લઈ લ્યો. હવે આમાં પાણાની ગયો લે ભાઈ વાહ. એક ઓલે કીર્તિબેન નો દઈ દેજો તો ભાઈ.
હા,
આપણે બધા એક સાથે એક ગાયત્રી મંત્ર બોલીએ. બહુ મોટો પ્રોજેક્ટ તૈયાર કરી રહ્યા છે, તો ગુરુદેવ એના ઉપર અસીમ આશીર્વાદ વરસાવે. આપણે શુભેચ્છા પાઠવી અને એ ખૂબ ઝડપથી એ કાર્યક્રમ સફળ થાય.
ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
વાહ ભાઈ વાહ. આપ
ગુરુદેવ અને માતાજી હયાત હતા ત્યારે 84માં 1984માં વિછિયા મુકામે એમને જે જગ્યાએ યજ્ઞ કરેલ હતો એ જગ્યા ડેવલપ કરવા માટે હમણાં જ જાન્યુઆરી મહિનામાં એક પ્રજ્ઞાપુરાણ કથાપુરનું આયોજન છે 7 તારીખથી 11 તારીખ સુધી, અને એ જગ્યાને ડેવલપ કરવા માટે સતત આપણે પ્રયત્ન કરીએ અને આપણે ગુરુદેવને પ્રાર્થના પણ કરીએ કે જગ્યા બહુ સરસ ડેવલપ થાય, કારણ કે ગુરુદેવના આશીર્વાદ હોય તો થઈ શકે. અને ગુરુદેવ જ્યાં ચરણ પાદુકા મૂકેલ છે એ જગ્યા એટલી સરસ મજાની છે. અને કાનજી સ્વામી જે જૈન ધર્મના ધર્મગુરુ હતા કાનજી સ્વામી, એમને પણ બ્રહ્મજ્ઞાન એ જગ્યા ઉપર થયું હતું. એટલે આ જગ્યાને ડેવલપ કરવા માટે ભરતસિંહભાઈ સતત એમાં પ્રયત્નશીલ છે અને આપણે એમાં સૌ એમાં સપોર્ટ કરશું.
અતુલભાઈ અને સાહેબ
અતુલભાઈનું સન્માન વીડી પટેલને કહું કે અતુલભાઈનું સન્માન કરશે.
અતુલભાઈ અને સિદ્ધપરા સાહેબ,
ના, કાંતિભાઈ, કાંતિભાઈ, આપણો ફોટોગ્રાફર કાંતિભાઈ.
કાંતિભાઈ, કાંતિભાઈ, એટલે ફોટા વાળો તો જોઈએ યાર.
હા, પેલા એ જોયું.
બેટા વાહ, કાંતિલાલ, કાંતિલાલ હો.
બીજા કોઈ બાકી રહી જાય તો કહીજો, એવા હોય અને સપોર્ટ કરતા હોય એવા કોઈ હોય તો અમને કહીજો.
ના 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 ના.
હવે ઇનામ વિતરણ કાર્યક્રમમાં આપણે જોઈએ.
અહીંયા ચા તૈયાર છે.
પાંચમા ધોરણથી આપણે શરૂ કરીએ છીએ.
થોડીક વાર
ધોરણ 5.
ખાવ ને એમ થાય.
ધોરણ 5માં રાજકોટ જિલ્લામાં પહેલો નંબર આવેલ છે કુંડારિયા ધન્ય નીરવભાઈ, AR Gorasara school, Upleta તાલુકો. અશ્વિનભાઈને વિનંતી કે બાળકને મોમેન્ટો આપી અને સ્વાગત કરશે એમનું.
ખાઓ ખાઓ દીકરા, વાહ ટ્રાવેલર્સ.
હા, અને જે બાળકોને ઇનામ મળે તેને પાછળ ટેબલ ઉપર સહી કરવાની છે બેટા, સહી કરવા જવાનું છે બધાએ.
જાઓ.
જેના હું નામ બોલું ને એને બધાએ પાછળ સહી કરવા જવાનું છે. તમારા નામની સામે સહી કરવાની છે. બીજો નંબર છે ગરાસ મહેક, પંચશીલ સ્કૂલ.
વાહ, મહેક દીદી, વાહ દીકરી મારી, વાહ.
બીજો નંબર ગરાસ મહેક, પંચશીલ સ્કૂલ, રાજકોટ. ત્રીજો નંબર છે બારૈયા ફુલંદી, હરિદર્શન સ્કૂલ. બારૈયા ફુલંદી, હરિદર્શન સ્કૂલ. છઠ્ઠા ધોરણમાં પ્રથમ નંબર છે જીવાણી સમર, AR Gorasara school, Upleta. બીજો નંબર છે છઠ્ઠા ધોરણમાં નાગરેચા યક્ષા, બીજે મોદી સ્કૂલ, રાજકોટ. બેટા સહી કરવા જવાનું, સહી કરી આવો પેલા, તમારી સહી કરી આવો.
સહીમાં વાહ વાહ રે. આ તો વિવેકાનંદ. એ ઓલા બેન ક્યાં? મીનાબેન, મીનાબેન ઠીક આપી હતી, એનું લેતા જજો. એ બહુ મહેનત કરી છે.
નામ લઈને સીધામાં સહી કરવા જાવ ને.
એક મિનિટ લઈ લો, જાઓ.
હવે જા, હવે જા, હવે જા.
ત્રીજો નંબર છે તોતૈયા મીરા જે, શિવ સ્કૂલ, જસદણ.
ઓહો હો,
છે, આવી જાઓ.
જાઓ બેન.
શિવ સ્કૂલ, જસદણ. ધોરણ 7.
આવો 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 જસદણ.
પહેલો નંબર છે ગોર પુષ્ટિ, સર્વોદય સ્કૂલ, ગોંડલ.
વાહ, વાહ, ગોંડલ.
સર્વોદય સ્કૂલ ગોંડલ. બીજો નંબર છે જાડેજા ઋતુરાજસિંહ, કર્ણાવતી સ્કૂલ રાજકોટ.
વાહ, કર્ણાવતી, 150 ફૂટ રિંગ રોડ. વાહ દસ વાહ.
ત્રીજો નંબર છે તાવિયા પરી. તાવિયા પરી, તમારી સહી કરી આવજો પાછળ. પાછળ સહી કરી આવજો. જેને ઇનામ મળે પાછળ સહી કરવા જવાનું છે. તાવિયા પરી,
પરીબેન
વિછિયા કન્યા પ્રાથમિક શાળા વિછિયા. આભાર. હવે મણિભાઈને વિનંતી, આઠમું ધોરણ, કુસડિયા દેવાંશ. કુસડિયા દેવાંશ, અંકુર વિદ્યાલય જેતપુર. બીજો નંબર છે સિરોયા તનુજ, AR Ghodasara Upleta. Tanuj Siroya. ત્રીજો નંબર છે ધીંગાણી અભી અમિતભાઈ, કેવી માકડિયા સ્કૂલ ઉપલેટા. આભાર મણિભાઈ. હવે બાપુને વિનંતી કરું કે નવમા ધોરણના ઇનામ આપશે.
આવતા
સહી કરી આવજો બેટા.
થઈ ગયા.
નવમા ધોરણમાં પહેલો નંબર છે જાવિયા આર્મી.
આવો
જાવિયા આર્મી,
આવો તાલી.
વિજાપુર વિદ્યા સંકુલ ઉપલેટા શીર્ષક.
આ દીકરીઓને ઇનામ મળે, દીકરીઓ તો પડો
બીજો નંબર છે સોલંકી પાર્થ, ડેલ્ટા સ્કૂલ ઉપલેટા.
પડો.
ત્રીજો નંબર છે આખમ શિવાની, અંકુર વિદ્યાલય જેતપુર. શિવાની,
અરે હા હા,
જેતપુર અંકુર વિદ્યાલય. આભાર. હવે ગોટી સાહેબને વિનંતી કરું કે દસમા ધોરણના ઇનામ આપશે. દસમા ધોરણમાં પીપળિયા ઋત્વી પ્રથમ number, delta school Upleta. Delta સ્કૂલમાં સાહેબ આ વર્ષે 500 વિદ્યાર્થી.
બીજો નંબર છે ગુજરાતી પ્રજ્ઞા મોંઘીબા ગર્લ્સ સ્કૂલ, વીરપુર, તાલુકો જેતપુર. ત્રીજો નંબર છે પાલ ઈશા, કેબી બેરા ગોંડલ, પાલ ઈશા.
એ તાલીઓ ફ્રી છે હો હાવ.
આભાર ગોટી સાહેબ. 11મા ધોરણે ઇનામ આપશે આપણે રાવણ ભાઈ સાહેબ, તમે આપી દો. આ તમે રાવણ સાહેબ. વાઘેલા સાક્ષીબા, સરસ્વતી સ્કૂલ, રાજકોટ. વાઘેલા સાક્ષીબા. બીજો નંબર છે ભાટિયા એસવી, સરદાર પટેલ, ભાડલા, જસદણ તાલુકો. ત્રીજો નંબર છે મકવાણા રિંકલ, એમ જે અજમેરા સ્કૂલ, વિછિયા. આભાર. નિલેશભાઈને વિનંતી કે નિલેશભાઈ ઇનામ આપશે. રાજપરા નિધિ, એમબી અજમેરા, વિછિયા, ધોરણ 12.
બેવડો ફાયદો છે, એક્યુપ્રેશર એ થાય, તાલી પાડો.
બીજો નંબર છે ખટાણા શુભમ, અલ્ટ્રામાઇન, જસદણ. ત્રીજો નંબર છે કાનપરિયા ડેનિસ, યુએલડી કન્યા વિદ્યાલય, ગોંડલ. આભાર. હવે દર્પણ. દર્પણમાં ભટ્ટ સાહેબને વિનંતી કરું કે વાઘેલા માનસી, એમ જે કુંડલિયા કોલેજ, રાજકોટ. બીજો નંબર છે લાલૈયા નિરાલી, એમ જે કુંડલિયા, રાજકોટ.
ત્રીજો નંબર છે મહેતા રુષિતા, મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ, ગોંડલ.
વાહ ભાઈ.
આભાર. સહી બાકી હોય સહી કરી આવજો બેટા.
અહીંયા સહી કરતા આવજો ભાઈ.
હવે વિપિન સાહેબને વિનંતી કરું કે ભાસ્કરમાં એક જ નંબર આપ્યો છે, કારણ કે બીજા નંબર આપ્યા જેવા નહોતા, નંબર આપેલ નથી. અનુભાઈ છે, જસદણ જીવાપર પ્રાથમિક શાળાના શિક્ષક છે અનુભાઈ રાતડિયા.
ભાસ્કર એટલે સૂર્ય, ગાયત્રીનું સિમ્બોલ.
વિદ્યાર્થીની શિબિરમાં વિદ્યાર્થીઓને લઈને અને શાળામાં પણ એટલું સરસ કામ કરે છે. અને હવે તો મેં દિનેશભાઈને કીધું તમારી ટીમમાં જોડી દો ભેગા, તો આપણે ટીમમાં પણ આપણે સતત કામ આવશે. એવા અનુભાઈનું પણ આપણે સન્માન કર્યું. કોલેજમાં મેં બધાને કીધું હતું, દરેક તાલુકામાં કીધું બધાને, તમે પાઠ વાંચ્યો, પાઠ તમે વાંચો તો જ તમને આમાં પરીક્ષામાં સરળતા રહે. એમસીક્યુમાં કંઈ તૈયાર કરવા નથી. અમે પેપર જે કાઢી છે પાઠમાંથી કાઢી છે, એમસીક્યુ અમે અડતા જ નથી, કારણ કે એમસીક્યુ એવી વસ્તુ છે કે સીધું તૈયાર તમને મળી જાય, પણ પાઠ વાંચો ને તો તમને જ્ઞાન આવે કે આમાંથી કેવું પૂછાય એવું છે, ક્યાં પૂછી શકાય.
તને કહું છું.
આ પેપર અમે જે કંઈ કાઢીએ ને, પેપર અમે પાઠમાંથી કાઢીએ છીએ. તમે જેને રાજ્ય કક્ષાની એક્ઝામ આપી પહેલો અને બીજો નંબરે, એને પણ પેપર જોયું હશે, પેપર પાઠમાંથી જ હતું, કારણ કે અમે પાઠમાંથી પેપર કાઢીએ છીએ. ડાયરેક્ટ બાળકોને સીધા પ્રશ્નને જવાબ મળી જાય એવી રીતે પૂછવાનું હોતું નથી, કારણ કે એ પરીક્ષા તમારી એક વખત લઈ લીધી અમે સ્કૂલમાં. હવે પરીક્ષા લેવાની હોય તો એમાં થોડુંક ટફ હોવું જોઈએ, હાર્ડ હોવું જોઈએ. તમારે તમારું પેપર જોવું હોય તો તમે જોઈ શકો. પેપર છે મારી પાસે બધાય, તમારા બધાય, તમારા કેટલા માર્ક આવ્યા એ જોવા હોય તો. પણ એ આપણે તમારે તૈયાર કરવાનું છે. પુસ્તક વાંચવાનું, મને જેને જેને ફોન આવ્યા મેં એને કીધું હતું પુસ્તક વાંચવાનું છે. પુસ્તક વાંચવાનું એટલે એમસીક્યુ નહીં, પુસ્તકના પાઠ હોય એ પાઠ વાંચવાના હોય છે.